આ વિડિયો જોનાર દરેક દર્શકને લીગલ ડિસ્ક્લેમર, કાનૂની અસ્વીકરણ વાંચી લેવા વિનંતી.
નમસ્કાર, વંદે માતરમ. આજે બહુ ચિંતા ઉપજે એ પ્રકારનો મુદ્દો છે. ગાંધીનગરમાં સત્તર તારીખે સાંજે બે પત્રકાર યુવાનો ઉપર ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ, ભારતીય જનતા પાર્ટીના ભક્તો, ભારતીય જનતા પાર્ટી સાથેના કોન્ટ્રાક્ટરો અને ભારત પોતાની જાતને મીડિયાના પાછા ગણાવતા, એ ગાંધીનગરને પોતાની માલિકી ગણાવતા એવા લોકો બે પત્રકારો પર હુમલો કરે છે. હું આખી વાત વિગતે આપને કહેવા માંગીશ કે ગુજરાતને આપણે કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે. ગુજરાતને આપણે એક ગુંડાઓનું ગુજરાત બનાવવું છે કે જ્યાં એક પત્રકાર પોતાની વાત મૂકે, એક પત્રકાર અન્ય સરકારથી નાખુશ લોકોના અથવા સરકારના અન્યાયનો ભોગ બનેલા લોકોનું ઇન્ટરવ્યુ લેતા હોય ત્યારે એનું ઇન્ટરવ્યુ લેવા જાય એ પત્રકારો ઉપર હુમલો થાય. પત્રકારો પર હુમલો થાય એ પછી પત્રકારો જ્યારે પોલીસ સ્ટેશન જાય, સતત અઢી દિવસથી ત્યાં ધક્કા ખાય અને છતાં પોલીસ કેસ ના લેવાય. આખી આ ઘટના છે, હું એની વિગતે આપને વાત કરવા માંગુ છું. આ ઘટના ગાંધીનગરની છે, પણ એવી જ એક ઘટના આપને સૌને આજે ધ્યાનમાં આવી છે કે ગુજરાતનું એક ગોંડલ, જે અત્યારે ગોંડલના બદલે ગુંડાનગર બની ગયું હોય તેવું લાગે છે. અગાઉ એક દલિતના દીકરાને નગ્ન કરીને મારેલો, એનો વિડીયો બનાવેલો અને જે મારનાર વ્યક્તિ જે છે એને ત્યાં મુખ્યમંત્રી એ ચોક્કસ ધાર્મિક વિધિ કરવા માટે જાય. એ જ ગોંડલ કે જ્યાં થોડા દિવસ પહેલા એક જાટના દીકરાનું ત્યાં ડેડ બોડી મળી આવે રહસ્યમય સંજોગોમાં, ચિંતાનો વિષય. એ જ ગોંડલ કે જ્યાં આજની સમાચાર જે મળ્યા પ્રમાણે કે એક પાટીદારના દીકરાને બેરહમીથી મારવામાં આવે અને એવો મારવામાં આવે કે એના ફોટોગ્રાફ જોઈએ તો આપણું કાળજું કંપાઈ જાય. આ ઘટના ગુજરાતમાં બની રહી છે. આવી અનેક ઘટનાઓ હવે અમદાવાદમાં અચાનક વિવિધ જગ્યાએ, ક્યારેક વટવામાં, ક્યારેક નરોડામાં, ક્યારેક એસજી હાઈવે પર તલવારો લઈને જે છે એ મોબ લિન્ચિંગ સુધી લોકો જઈ રહ્યા છે. આવી જ પત્રકાર સાથેની મોબ લિન્ચિંગની ઘટના મારે તમારી સામે મૂકવી છે. મિત્રો, ક્રાંતિ માર્ગના પત્રકાર ભાઈ વિમિત કુમાર, કે જે આજકાલ ગુજરાતમાં અનેક જગ્યાએ જ્યાં ગરીબો, વંચિતો, પીડિતો, દુખી કે જ્યાં અન્યાય થતો હોય ત્યાં એક પત્રકાર જઈને લોકોના ઇન્ટરવ્યુ કરે છે, સતત લોકોની વાત જનતાની સમક્ષ મૂકે છે. એ ચાહે ઠાકોરોની વાત હોય, આદિવાસીઓની હોય, દલિતોની હોય, માઇનોરિટીની હોય, ખેડૂતોની હોય, એ જ્ઞાતિ જાતિ ધર્મના કોઈ પણ વ્યક્તિ હોય, નોકરિયાતોની વાત હોય. આ વિમિત અને ભાઈ હાર્દિક બંને લોકો સત્તર તારીખે સાંજે ગાંધીનગરમાં રામકથા મેદાનમાં ત્યાં એની બાજુમાં ચાલતા પ્રોટેસ્ટમાં, અને પ્રોટેસ્ટ કોનો? ગુજરાતના પીટી ટીચરો જેને છૂટા કરવામાં આવ્યા છે એ પીટી ટીચરોનું ઇન્ટરવ્યુ લેવા જાય છે. આ ઇન્ટરવ્યુ લેતા હોય છે એ દરમિયાન ભારતીય જનતા પાર્ટીને પોતાને ખિસ્સામાં રાખતો અને પોતાની માલિકીનું ગાંધીનગર હોવાનો દાવો કરતો રોહિત નાયાણી નામનો વ્યક્તિ એ પત્રકાર મિત્રો ઉપર હુમલો કરે છે. એમનો મોબાઈલ છીનવવાનું, એને ગરદાપાટું કરવાનું. મને જે સમાચાર મળ્યા છે મારી પાસે, એ પત્રકારે પોતાની જે હકીકત કહી એ પ્રમાણે તો એનું ગળું દાબવાનો પ્રયાસ થયો, એને પેટમાં ઢીચણથી પાટા મારીને એને ઈજાઓ પહોંચાડી છે. આ પત્રકારો કે જે સતત એક જ વાત કહે છે કે અમે અહીંયા ઇન્ટરવ્યુ લેવા આવીએ છીએ, ત્યારે એમ કહે છે કે આ તો મેં મેદાન ભાડે રાખેલું છે, આ મારી માલિકીનું ગણાય, હું ધારું તે કરું. એ લોકોને ત્યાંથી કાઢવાનો પ્રયત્ન કરે છે, ઇન્ટરવ્યુ લેવા નથી દેતા. એટલું જ નહીં, થોડી જ વારમાં દસ પંદર લોકો ભેગા થઈ અને જે નવું જે કલ્ચર ઊભું થયું છે મોબ લિન્ચિંગ ટાઈપનું, એ પ્રકારનું મોબ લિન્ચિંગ ટાઈપનું એક બિહેવિયર કરે છે. આ મિત્રો બંને જ્યારે આખી ઘટનાને લઈને પોલીસ સ્ટેશન જાય છે ત્યારે પોલીસની અંદરથી એમની વાત સાંભળવાના બદલે કાલે આવજો એમ કહે છે, અને એ લોકો એમ કહે છે સમાધાન કરી નાખો ને, વાતને પતાવી દો ને. અને એનું કારણ કે ગુજરાતની પોલીસ ભારતીય જનતા પાર્ટીના ગુંડાવાળા માનસિકતાવાળા નેતાઓથી ડરે છે. આ વ્યક્તિ રોહિત નાયાણી એ પોતાને ગૃહમંત્રીના માણસ તરીકે ઓળખાવે છે, ગૃહમંત્રીના ફોટાઓ જે છે એ બધાને બતાવે છે. આ વ્યક્તિ જે ક્યારેક પુરુષોત્તમ રૂપાલા સાથેના ફોટા બતાવે છે, રાજકીય નેતાઓના સાથેના ફોટા અને એની સાંઠગાંઠ. એટલું જ નહીં, જ્યારે પોલીસ સ્ટેશનમાં સેક્ટર સાતમાં, મિત્રો હું બહુ જ ક્લિયરલી કહેવા માંગુ છું, સેક્ટર સાતમાં જ્યારે ભાઈ વિમિત કુમાર અને હાર્દિક ફરિયાદ આપવા જાય છે ત્યારે ત્યાંની ત્યાં પોલીસ એમ કે છે હમણાં નહીં, પછી આવજો ને, એસપી સાહેબને આવવા દો ને, કાલે વાત. સતત ત્રણ દિવસથી, આજે ત્રીજો દિવસ છે, સત્તર તારીખની બનેલી ઘટના આજે ઓગણીસ તારીખની સાંજ છે. આમ જોવા જઈએ તો આવતીકાલે ફરી વખત એક પ્રયત્ન હાર્દિકભાઈ અને વિમિત કુમાર કરશે કે કોઈ રીતે સરકાર માને, ન માને તો શું? પત્રકારોએ શું કરવાનું? ધરણા ઉપર ઉતરવાનું? પત્રકારોએ એફઆઈઆર માટે કરગરવાનું? ગુજરાતની અંદર પત્રકાર પોતે જ સલામત નથી, એ પત્રકારની વાત પણ પોલીસ સાંભળવા તૈયાર નથી. આમ જનતાની વાત ક્યારે સાંભળશે? અને કહે છે કે ગુજરાત સલામત હાથમાં, સલામત હાથમાં. ગુજરાતના પત્રકાર જગતને મારે એક સવાલ પૂછવાનું મન થાય. મિત્રો, વિમિત કુમાર તો એક શરૂઆત છે આ લોકો માટે. વિમિત કુમાર આવી વાત ઉપાડે અને એની ઉપર કે હાર્દિક ઉપર એ આ રીતના હુમલો થાય ત્યારે ભાઈ બસિયાભાઈ ત્યાં, જે બસિયાભાઈએ તેમને સપોર્ટ કર્યો, હું ધન્યવાદ કરું છું કે બસિયાભાઈ પણ એમની સાથે ગયા અને તેમણે આખી વાત જે છે એને માટે ટેકો કર્યો. હું ઈચ્છું છું કે ગુજરાતના પત્રકાર જગતના અનેક લોકો આ વાતમાં સમર્થનમાં આવવું જોશે. જો એક પત્રકાર ઉપર હુમલો થાય ત્યારે બીજા પત્રકારો આ વાતને નહીં ઉઠાવી લે તો આજની ગુજરાતની ગુંડાશાહીમાં અનેક પત્રકારો ઉપર કાલે હુમલા થશે. પત્રકાર જગતે મને લાગે છે કે ભાઈચારો, બંધુત્વ નિભાવવું જોઈએ અને વિમિત કુમાર ઉપર થયેલા હુમલાને બરાબર રીતે એની કડી નિંદા કરવી જોઈએ અને સાથે સાથે પોલીસ ઉપર એ દબાણ તો કરવું જ જોઈએ. અને આ પોલીસવાળાને અધિકાર કોણે આપ્યો? આ પોલીસવાળાના, એટલે મને એમ થાય કે આ પોલીસવાળાના ઘરના કાયદા છે કે જ્યાં એક વ્યક્તિ એમ કહે છે કે મારી ઉપર હુમલો થયો છે તો એ હુમલાની ફરિયાદ નોંધવાના બદલે એને સમાધાન કરી નાખવાનું કહે છે, કારણ કે આના બહુ મોટા કનેક્શન છે, ઉપર સુધી કનેક્શન છે. આ ઉપર સુધીના કનેક્શનની ધમકી પોલીસ ઇનડાયરેક્ટલી આપી રહી છે. સવાલ તો એ બાજુ થાય કે એક બાજુ ગુજરાતના કમિશનર એમ કે છે સો કલાકમાં યાદી બનાવશું. લ્યો કમિશનર મહોદય, ડીજી મહોદય, આ તમારા નાક નીચે, તમારા પગની પાસે, તમારી પોતાના જ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ પત્રકાર ઉપર હુમલો કરે છે. લો કરો એનું, એ યાદી બનાવો એની. આ યાદી બનાવીને એક ફરિયાદ કરવાની હિંમત નથી કરતું તમારું ડિપાર્ટમેન્ટ, અને તમે શું વાત કરો છો? ગુજરાતમાં આવા અનેક ઘટનાઓ બને છે. મિત્રો, હું ગુજરાતની આમ જનતાને પણ કહીશ કે જે રાજ્યનો પત્રકાર સલામત ના હોય, જે રાજ્યની આમ જનતા સલામત ના હોય, એ રાજ્ય સુશાસન નહીં પણ દુર્યોધન અને દુશાસનનું રાજ્ય કહેવાય. અને દુર્યોધન અને દુશાસનના રાજ્યમાંથી મુક્ત થવાની જરૂર છે. હું વ્યક્તિગત રીતે એટલું ચોક્કસ કહીશ, ભાઈ વિમિત ઉપર થયેલા હુમલાને હું કડક શબ્દોમાં વખોડી કાઢું છું અને હું જ્યાં જરૂર પડશે ત્યાં ભાઈ વિનીત કુમારને સાથ માટે થઈને એ જે પણ પ્રકારનો સપોર્ટ કરવો પડશે એના માટે હું સહયોગ કરીશ. હું ઈચ્છું કે આપ પણ સહયોગ કરો અને કચકચાવીને વિરોધ કરો કે આ રીતે પત્રકારોના ઉપર થતા હુમલાઓ નહીં ચલાવી લઈએ. પત્રકાર જગત ડરી જશે તો પછી બાકી ગુજરાતની જનતાનું શું થશે? જ્યાં રાજકીય નેતાઓ ભ્રષ્ટાચારમાં રત હોય, જ્યાં રાજકીય નેતાઓ અને બિલ્ડરો અને ગુજરાતના ગુંડાઓ અને આઈપીએસ અને આઈએસ ઓફિસરો આ મળીને ગુજરાતને એક ગુનાખોરીનું માધ્યમ બનાવી દેવા માંગતા હોય ત્યારે આપણે લોકોએ જાગવું પડશે, જનતાએ જાગવું પડશે અને પત્રકારોને સાથ આપવો પડશે, ગરીબ જનતાને સાથ આપવો પડશે, આમ જનતાને સાથ આપવો પડશે. મિત્રો, હું આશા રાખું છું કે આપ ભાઈ વિમિત ઉપર થયેલા હુમલાને આપ પણ વખોડી કાઢશો, આપ સૌ સાથ આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ સાથીઓ.